જો કે મને આમ એવું લાગે છે કે અહીંયા લગભગ કચ્છમાં કોઈને વ્યસન નથી. આમ મને એવું દેખાય છે અહીંયા બધાના મોઢા પર કેટલું તેજ છે, જુઓ તો ખરા. નકર બીડી પીતા હોય અહીં બેસી શકે, એ 3 ઇંચની બીડી 5 ફૂટના માણાને બહાર ઢવડી જાય. આટલી તાકાત 3 ઇંચમાં છે. એટલે મને એ ખબર નથી પડતી કે આપણે વ્યસનને પકડ્યા કે વ્યસને આપણને પકડ્યા. અને છતાંય કદાચ કોઈને જો ભૂલમાં થઈ ગયું હોય ને વ્યસન, તો આજ બીજા દિવસની કથામાં હું બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, બાપ આ કથામાં જો તમે બેઠા હો ને તો બીજું કંઈ કરો કે ન કરો, તમારા પરિવાર માટે તમે નિર્વ્યસની બનવાનું શરૂઆત કરી દેજો. આજથી તમે વ્યસન છોડજો. તમે કોઈના માટે ન છોડો તો કાંઈ નહીં, તમારા પરિવાર માટે તો છોડો. અને હું હંમેશા કહેતો રહ્યો છું, પરિવાર માટે જો પરિવારનો ન થાય ને એ આ દુનિયામાં કોઈ દી કોઈનો ન થાય, એની માથે કોઈ દી ભરોસો ન મૂકવો. જેને પોતાના પરિવારની ચિંતા ન હોય એને બીજાની શું ચિંતા હોય? પાન, માવા, બીડી, સિગારેટ ખાતા પીતા હો ને, બીજું વ્યસન હોય તો મને ખબર નથી, પણ જે કાંઈ વ્યસન હોય તમે તમારા પરિવાર માટે મૂકજો. એકવાર તમે તમારા આત્માને પૂછજો કે આ દુનિયામાં સૌથી વધારે મને પ્રેમ કોણ કરે છે? તમારો પરિવાર તમને પ્રેમ કરે છે. અને આ દુનિયામાં આપણે જીવીએ છીએ ને તો પરિવારના પ્રેમના સહારે જીવી શકીએ. બાકી એક વખત એકલા પરિવારથી વિખૂટા પડેલા માણસને કોઈ જન પૂછી આવો કે તમારી દશા શું છે, ખબર પડી જાય પરિવાર શું કહેવાય. માટે પરિવાર માટે તમે થોડુંક પરિવાર માટે કરજો બાપ. કથામાં જાઓ તમને ખબર પડે શું બદલાવ આવે છે. પેલો વેલો બદલાવ આવે, કપટ સબ દૂર હોતે હૈ ઓર હૃદય નિર્મલ હો જાતા હૈ. કપટ સબ દૂર હોતે હૈ ઓર હૃદય નિર્મલ હો જાતા હૈ. હૃદય નિર્મળ થઈ જાય. આવી કથાઓ સાંભળીને આપણને થાય કે હવે આપણે આવું કરવું જોઈએ. અને એટલા માટે જે જગ્યાએ ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય એવા ભક્તિ હૃષ્ટપુષ્ટ થઈ છે. શૌનકે પ્રશ્ન કર્યો છે, બાપજી તમે એમ કહેતા હતા કે આ ભાગવતની કથા સાંભળવાથી પાપીઓના તમામ પાપો દૂર થાય છે. યસ્ય શ્રવણ માત્રેણ પાપહાનિ પ્રજાયતે. સાંભળવા માત્રથી પાપ છૂટી જાય છે. તમારી પાસે આનો કોઈ પુરાવો ખરો કે કથા સાંભળીને જેના પાપ છૂટી ગયા હોય? હા, મારી પાસે પુરાવો છે. આ ધરતી ઉપર રહીને અનેક પાપો કર્યા અને મૃત્યુ પામ્યો, પ્રેત બન્યો, અને એની પાછળ ભાગવતની કથા કરવામાં આવીને જ્યારે ભાગવતની કથા એણે સાંભળી તો એને મુક્તિ મળી ગઈ છે. કોણ? ધુંધુકારી.
તુંગભદ્રા તટે પૂર્વમ ભૂતપતમ ઉત્તમમ યત્ર વર્ણાઃ સ્વધર્મેણ સત્ય સત્કર્મ તત્પરા. તુંગભદ્રા નદીના કિનારે એક શહેરમાં ચાર વર્ણના લોકો રહે. એમાં બ્રાહ્મણ આત્મદેવ નામના બ્રાહ્મણ, એની પત્ની ધુંધુલી. આત્મદેવનો અર્થ છે આત્મની ઇતિ દિવ્ય ઇતિ આત્મદેવ. પોતાની જાતે જ પોતાની અંદર પ્રકાશ ફેલાવે આત્મદેવ છે. આત્મની દિવ્યતિ ઇતિ આત્મદેવ. આધ્યાત્મિક અર્થમાં આત્મદેવ એટલે શું છે? તુંગભદ્રા નદી એટલે તુંગભદ્રા એટલે શું? તુંગ એટલે શ્રેષ્ઠ અને ભદ્રા એટલે કલ્યાણ. જે શ્રેષ્ઠ કલ્યાણ કરનારી નગરી એટલે શું? આ શરીર, મનુષ્ય અવતાર. આ 84 લાખ અવનીમાં સૌથી જો શ્રેષ્ઠ કોઈ અવતાર હોય તો એ મનુષ્ય અવતાર. એટલે કહ્યું, બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ હિ ગાવા. બડે ભાગ માનુષ તનુ પાવા. એ ભાગ્યશાળી, આપણે બહુ ભાગ્યશાળી છે. રામચરિત માનસ એમ કહે બડે ભાગ માનુષ તનુ પાવા, અને શ્રીમદ ભાગવતનો 11મો સ્કંદ એમ કહે દુર્લભો માનુષો દેહ. દુર્લભ માનુષ દેહ, બહુ દુર્લભ અવતાર છે મનુષ્ય અવતાર. અને એમાં આત્મદેવ નામના બ્રાહ્મણ, એમને ત્યાં સંતાન ન હતા. એની પત્ની ધુંધુલી, એટલે આધ્યાત્મિક અર્થમાં ધુંધુલી એટલે બુદ્ધિ. અને આ બુદ્ધિ કેવી? તો કહે છે તર્ક અને વિતર્ક વાળી. લોક વાર્તારતા ક્રૂરા પ્રાયશો બહુજલ્પિકા શૂરા ચ ગૃહકૃત્યેષુ કૃપણા કલહ પ્રિયા. કૃપણા કલહ પ્રિયા. કોઈ દી ભગવાનની ભક્તિ ન કરે. આત્મદેવ બ્રાહ્મણ સત્ય કર્મ પરાયણ હતો. સત્ય સત્કર્મ તત્પરા, પોતાનું કર્મ કરવામાં કુશળ છે. અને એક વખતના સમય બન્યું એવું, આત્મદેવને બહુ દુઃખ લાગ્યું છે. એટલે આપ સૌને મારી પ્રાર્થના છે કે જ્યારે પણ અહીંયાથી તમને આદેશ આપવામાં આવે કે તમે હવે પ્રસાદ માટે જાઓ ત્યારે જશો, કારણ કે ત્યાં કદાચ તૈયારી ન થઈ હોય અને તમે ત્યાં જાઓ તો અવ્યવસ્થા ઊભી થઈ જાય. પણ પ્રસાદ લીધા વગર કોઈ જાતા નહીં હો. જે ભગવાનનો પ્રસાદ મૂકીને જાય ને એને બીજો પ્રસાદ મળે.
તમને ખબર છે ને બીજી પ્રસાદીની? હા, તો કામ ક્રોધને છોડવા કથા બતાવી. ભાગવતના વક્તાની પહેલા આવી જવું, ભાગવતના વક્તા જાય પછી આપણે આપણું સ્થાન છોડવું, એ કથા બતાવી. અને શ્રીમદ ભાગવત પુરાણોમાં તિલક છે અને વૈષ્ણવનું તો પરમ ધન છે. યદ વૈષ્ણવાનામ ધનમ, વૈષ્ણવનું પરમ ધન છે. શ્રીમદ ભાગવતમ પુરાણ તિલકમ યદ વૈષ્ણવાનામ ધનમ યસ્મિન પારમહંસ્યમેવ મમલમ જ્ઞાનમ પરમ ગીયતે. જ્ઞાનોથી ભરેલું આ ગીત છે, પરમહંસોની સંહિતા છે, સામાન્ય શાસ્ત્ર નથી એવું આ શાસ્ત્ર. 6 અધ્યાયનું આ મહાત્મ્ય સુત નામના પુરાણીએ શૌનક ઋષિઓને સંભળાવ્યું. અને આ હવે આગળ જતા એ મહાત્મ્યને વિરામ આપ્યો અને હવે ભાગવતના પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરે. ભાગવતના પ્રથમ સ્કંદમાં જ્યારે પ્રવેશ કરવા જાય છે, ભાગવતના પ્રથમ સ્કંદમાં મંગલાચરણ છે, પહેલું મંગલાચરણ. આજે રાગ દેશ કરીએ ભાઈ. जिस देश में गंगा बहती है।